અંક્લેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શંકાસ્પદ ફોર વ્હીલ ગાડી તથા ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભરૂચ crime branch. Police inspector Shri MP વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ મુજબ મિલકત સંબંધિત વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. દરમિયાન ગઈકાલ MM Rathod, police sub inspector, LCB Bharuch નાઓની team national highway number 48 ઉપર વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન એક અર્ટિગા ગાડી નંબર HR 26 BS 9555ની આવતા તેને ઊભી રાખીને ગાડીના આરટીઓના લગતા કાગળો માંગતા ચાલકે ગાડીના કાગળો રજૂ કરેલ નહીં, જેથી શંકાસ્પદ લાગતા ગાડીમાં ચેક કરતા ગાડીમાંથી ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની બાળકોને રમવાની નોટોના બંડલ મળી આવેલ હોય, જેથી શંકાસ્પદ જણાતા બંને ઇસમોને ફોરવ્હીલ ગાડી સાથે અંકલેશ્વર એલસીબી પોલીસ ખાતે લઈ આવી ફોરવ્હીલ ગાડીમાંથી મળી આવેલ નોટો બાબતે વધુ પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે અમે અલગ અલગ જગ્યાએ ફરી લોકોને વિશ્વાસમાં લઈને તેઓને એક કાર્ડ ડબલની સ્કીમ આપીને તેમની પાસેના અસલ રૂપિયા લઈને તેમને બાળકોને રમવાની નોટો આપીને તેમની સાથે છેતરપિંડી કરીએ છીએ અને પોતે અગાઉ આવી રીતે છેતરપિંડી કરવાના આશરે 5થી 6 ગુનામાં પકડાયેલ હોવાની હકીકત જણાવેલ, જેથી તેઓ પાસેથી બાળકોને રમવાના નોટોનો બંડલ, 50 મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 15,000, રોકડા રૂપિયા 78,000 ને ફોર વ્હીલ ગાડી નંગ 1 કિંમત રૂપિયા 2 લાખ મળી કુલ 2,93,000નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરીને બીએનએસએસ સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. રિપોર્ટર અભિસૈયા, TAHELKA news, Bharuch.